મિત્રો, નીલુ બ્લોગ થ્રીમાં બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે ફરી પાછા gopnath આવેલા છીએ અને વિશ્વમની મોરારી બાપુની રામકથા ચાલી રહી છે અને પડખે બાજુમાં જે ભવ્યથી ભવ્ય આનંદ મેળાનો અત્યારે ફૂલ તૈયારી ચાલુ રહી છે અને આજ સાંજે પૂર્ણ તૈયારી તમને દેખાડી, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
બાપા, આ શૂટિંગ વાળા છે.
એમાં શું વાંધો કા?
અહીંયા ઢીંગલી જોતી ને ત્યાં મળી રહે હો. જો તમે મજાના ભોળાનાથ અહીંયા તૈયાર થઈ ગયેલા છે. વિશ્વની મોરારી બાપુની રામકથામાં જે આવેલા છે, જો તમે બાર રૂપિયા ભોળાનાથ આવેલા છે.
ભાઈ, આપણા gopnath મહાદેવના સાનિધ્યમાં ભવ્ય લોકમેળાનું ઉદ્ઘાટન આજે આજે સાંજે પાંચ વાગે ભવ્ય મેળાનું ઉદ્ઘાટન. એમાં છે બે બે નાવડી, બે બે બ્રેક ડાન્સ, ટોરા ટોરા તેમજ બે બે મોટામાં મોટા ઝૂલા તથા નાના બાળકો માટેની મનોરંજનની આઈટમો, બોન્સી, જમ્પિંગ જેક તેમજ અવનવી રમકડાના સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ આપણા ભવ્ય મેળામાં સૌ પ્રથમ વાર આવી ગયા છે.
છે આપણે હવે હોળી છે ને એની માથે આપણે જવાનું છે. લાઇટ ફિટિંગ ને બધું કઈ રીતનું કર્યું તમને દેખાડીએ. તો આપણે પગથિયા ચડીએ છીએ, ત્યાંથી તમને વ્યૂ દેખાડીએ. જો આ રીતનું છે ને હોળી છે. હવે લાઇટ બધી ફિટ કર્યું, કામ ચાલુ છે ફિટ કરવાનું, તમને દેખાડીએ છીએ. તો બધા લાઇટ ફિટિંગ વાયરને એવું છે અને આ ટ્યુબલાઇટ જે ફિટિંગ કરવાના આવે ને ફરતે, અને રાતે ડેકોરેશન એનું જોરદાર દેખાય. એટલે આ હોળીમાં બેસવાનું. જો તમે આ રીતનું હોળી છે, બેનને સાઈડ તમને દેખાડી દઈ. જે આ રાત છે ને અહીંયા છે મગર છે, તમે જોઈ શકો છો. ને આપણે હવે છે ને માથે મગરનું જે રાસ બધું કામ ફિટ કરે છે ને અહીંયા જઈએ છીએ. તમે જોઈ શકો આ પગથિયા છે, સીડી. તો આ રીતનું બધા રાઈસ ફિટિંગ કરે છે મગરના.
ભવ્યથી ભવ્ય આનંદ મેળાનું આયોજન થઈ રહેલું છે. તો મિત્રો, આનંદ મેળાનો આનંદ લેવા પધારજો. હું છે ને અહીંયા હોળી જે છે ને એ હોળીની માથે અહીંયા ઊભો છું, તમે દેખાશો સામે જે અહીંથી અહીંથી બેસવાનું બધાને, અહીંથી અહીંથી બેસવાનું, એટલે હોળી છે કમ્પ્લીટ. ત્યાં સુધી બીજી રાઈડ જે છે ને ફિટિંગ કરવાનું બાકી છે. તો આજ સાંજ સુધીમાં આનંદ મેળાનું કમ્પ્લીટ લગભગ થઈ જશે એમ કહેતા હતા, અને અથવા તો કાલે. બાકી આનંદ મેળો અહીંયા મોરારી બાપુની રામકથા ગોપનાથ બેસી છે, વિશ્વ વંદનીય, તેની બાજુમાં જ એક્ઝેક્ટ મેળાનું આયોજન કરેલું છે. તો ભવ્યથી ભવ્ય આનંદ મેળાનો લાભ લેજો અને વિશ્વવંદની મોરારી બાપુની રામકથા જ્યાં બેઠી છે એનું પણ રસપાન કરજો. તમને કન્ટિન્યુ મેળાનો વ્યૂ બતાવીએ. આ બ્રેક ડાન્સ છે, તમે અહીંયા જોઈ શકો છો. અમે અત્યારે અહીંયા આવેલા છીએ તો એનું તમને વ્યૂ દેખાડી દઈએ. જો કે મને તો બ્રેક ડાન્સ છે એટલે જોઈ શકો તમે. આ બધું જો આ રીતની ફિટિંગ કરી દીધેલું છે અત્યારે, અને સાંજે મેળાનું ભવ્ય આયોજન થઈ રહેવાનું છે. તો બધું ફિટિંગ કામ ચાલુ છે. રાઈટ જુઓ તમે, જુદી જુદી જગ્યાએ રાઈટ બધી ફિટિંગ કરે છે, તમે જોઈ શકો છો. જો આ રીતની ખુરશી આવે બેસવાની, જો ચક્કર પણ ચડે, જેને ચક્કર ચડતા એની માટે બ્રેક ડાન્સ જરીક કેવરાવે. મને તો ખૂબ ચક્કર ચડે, તમે કોમેન્ટમાં કહેજો ભાઈ જેને ચક્કર ચડતા હોય કે ભાઈ. અહીંયા જો હોળી છે, અહીંયા અહીંયા આ રીતનું આયોજન કરેલું છે અને આજ સાંજે મેળો કમ્પ્લીટ તૈયાર થઈ જશે. અત્યારે બધું હોળીનું બધું જે કામ છે ને બધું ફિટિંગ કરે છે, તમે જોઈ શકો છો અહીંથી. આજ સાંજે આનંદ મેળો ભવ્યથી ભવ્ય ગોપનાથમાં રામકથા જ્યાં બેઠી છે ત્યાં આનંદ મેળો તૈયારી ફૂલ. અહીંયા બધું જો આ રીતનું ફિટિંગ કરે છે ઉપર. જો અહીંયા ફોર વ્હીલનો પણ આવી ગયેલી છે, તો તમે અહીંથી જોઈ શકો છો. કેમ કે આજ સાંજે મેળો ચાલુ થઈ જવાનો છે. આપ જોઈ શકો છો અહીંયા બધું ફિટિંગ કરે છે. રાઈટ બધું અડધું ચાલુ છે ને અડધું ફિટ ફિટિંગ કરવાનું બાકી છે. તમને દેખાડું છું, કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. જો આ રીતનું બધું અહીંયા ફિટિંગ કામ ચાલુ છે અને હજી રાઈટ બધી બાકી છે ઘણી ખરી ફિટ કરવાની, પણ કાલ કે આજ સાંજ સુધીમાં લગભગ ફિટ થઈ જાય છે એમ કહેતા હતા. અને કાલથી ભવ્ય આનંદ મેળો ચાલુ થઈ જશે. કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.
બ્રેક ડેન્સની આ રાઇડ્સ છે ને ફિટ થવાની તૈયારીમાં છે, તમે જોઈ શકો છો. તો રાઇડ્સ બધી પડી છે. હવે આજ બધું ફિટિંગ થઈ જશે. જુદી જુદી જગ્યાએ બધું ફિટિંગ કામ ચાલુ છે અત્યારે મેળાનું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને તમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આ રાઇડ છે, અહીંયા પણ ફિટિંગ ચાલુ છે કામકાજ અત્યારે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો જો અહીંયા બધી રાઇડ્સ ફિટિંગ કરે છે. આ રેલગાડીની રાઇડ છે, આ તમે જોઈ શકો. રેલગાડીની બધી રાઇડ્સ ફિટ કરવાનું છે ને એ બધી વસ્તુ અહીંયા પડી છે લોખંડની. અને અહીંયા જો બેસવા માટેની ખુરશી છે રાઇડ્સની, જે રેલગાડીની. અને આ બધી તમે જોઈ શકો છો. આજ સાંજે મેળાનું પ્રારંભ થઈ જશે. તમે આનંદ મેળાનો વીડિયો તમને દેખાયો છે, તો વીડિયો તમને કેવો લાગ્યો એ જણાવજો. અને gopnath વિશ્વની મોરારી બાપુની નવસો ને પાસઠમી રામકથા છે, એની બાજુમાં જ એક આનંદ મેળો રાખેલો છે. આનંદ મહાદેવ જય સિયારામ લખવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.